નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવું ફરજિયાત. તમામ રાશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે, જો કે તેની કોઈ સમયમર્યાદા નથી. સરકારની મેડિકલ સહિતની સેવાઓનો લાભ લેવા માટે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. જોકે રેશન કાર્ડ ધારકો મોબાઈલમાં ઘરે બેઠા બેઠા પણ ઈ કેવાયસી કરી શકે છે. નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ એટલે કે એનએફએસએ 2013 હેઠળ નોંધાયેલા અને નહીં નોંધાયેલા તમામ રાશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. ઈ કેવાયસી માટે હાલ કોઈ સમયમર્યાદા નથી. હાલ તમામ એનએફએસએ રેશન કાર્ડ ધારકોમાંથી સાયલન્ટ થઈ ગયેલા રાશન કાર્ડ ધારકો ઈ કેવાયસી કરાવે ત્યારબાદ અનાજના જથ્થો મેળવી શકે છે. જોકે અરજદારો my ration application પર ઘરે બેઠા જાતે જ ઈ કેવાયસી કરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગરમીને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગરમીથી લૂ લાગવા સહિતના કારણે રાજ્યમાં કુલ એક જ દિવસમાં 16 વ્યક્તિઓના મૃત્યુ થયા. સુરતમાં 9, વડોદરામાં 4 અને મોરબી તેમજ જામનગર અને રાજકોટમાં એક એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો. જોકે એકલા વડોદરામાં જ અત્યાર સુધીમાં ગરમીથી 23 લોકોના મૃત્યુ થયા છે. હવામાન વિભાગે હજુ 4 દિવસ આવી જ અંગ દજાડતી ગરમી પડશે તેવું અનુમાન વ્યક્ત કર્યું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વધુ 2 દિવસ રેડ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કર્યું છે. મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, આણંદ, સાબરકાંઠા, બનાસકાંઠા, સુરત, વલસાડ, મહેસાણા, પંચમહાલ, વડોદરા, જૂનાગઢ, કચ્છ, પાટણ, બોટાદ, અમરેલી, ભાવનગર, ખેડા, અરવલ્લી, છોટાઉદેપુરમાં આ જિલ્લાઓના વિસ્તારમાં ગરમીને લઈને ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નકલી ખાતર બિયારણ મુદ્દે સરકારને પત્ર લખવામાં આવ્યો છે. નકલી બિયારણ બનાવતા બીજ માફિયા બેફામ બન્યા છે. જોકે કડક પગલાં ભરવા સરકારને કિસાન કોંગ્રેસ દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. કિસાન કોંગ્રેસ દ્વારા સરકાર સામે સવાલો પણ ઉઠાવવામાં આવ્યા છે કે શું સ્કોડ હપ્તા ઉઘરાવવા જ રચાય કે કેમ? નકલી બિયારણ વિક્રેતાને રૂપિયા 300 દંડ ફટકારીને છોડી મુકાયા હતા. રાજ્યમાં નકલી ખાતર અને બિયારણ મામલે કિસાન કોંગ્રેસે સરકારને પત્ર લખીને રજૂઆત કરી છે. કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાનો સીએમ અને કૃષિ પ્રધાનને પત્ર લખીને જણાવ્યું કે બીજ માફિયાઓ પર લગામ લગાવવી જોઈએ. માફિયાઓ ઉપર લગામ લગાવવા માટે એડવાઇઝરી પૂરતી નથી. સ્કોડની રચના હપ્તાની ઉઘરાણી માટે થાય. છેલ્લા 5 વર્ષમાં નકલી બિયારણ અને ખાતર મામલે કેટલા કિસાનો દંડાયા, આ સવાલનો જવાબ પણ માંગ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રેમલ વાવાઝોડું આવી રહ્યું છે. હવામાન વિભાગ મુજબ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં લો પ્રેશરની સ્થિતિ સર્જાતા આગામી 48 કલાક દેશ માટે ભારેમાં ભારે સાબિત થઈ શકે છે.
ચક્રાવતમાં 60થી લઈને 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાશે. વધુમાં વધુ 102થી લઈને 117 કિલોમીટર સુધીની ઝડપે પણ પવન ફૂંકાઈ શકે છે. ભારેમાં ભારે વરસાદ આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ, ઓડિશામાં વરસી શકે છે. ઓમને તેમનું નામ રેમલ સૂચવ્યું છે. જોકે શનિવાર બપોર સુધીમાં વાવાઝોડું સિસ્ટમ બની શકે છે. રવિવારે વાવાઝોડું પશ્ચિમ બંગાળના કિનારા તરફ જશે. અલીપુર હવામાન કચેરીએ જણાવ્યું હતું કે ચક્રાવત રવિવારે ઓડિશાના બાલેશ્વરની વચ્ચે પશ્ચિમ બંગાળના સમુદ્રમાં ત્રાટકે તેવી શક્યતા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શ્રમિકો માટે રાજ્ય સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ચોતરફ ગરમીના હાહાકાર વચ્ચે Gujarat સરકારે શ્રમિકોને લઈને એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જે પ્રમાણે બિલ્ડરો, કોન્ટ્રાક્ટરો અને અન્ય વ્યક્તિઓ કે શ્રમિકો પાસે કામ કરાવે છે તેમણે બપોરે 1થી લઈને સાંજના 4 વાગ્યા સુધી તેમને વિશ્રામ આપવો પડશે. જ્યાં સીધો સૂર્યપ્રકાશ આવતો હશે ત્યાં આ સમય દરમિયાન કામ નહીં કરાવી શકાય. જો શ્રમિકો પાસે બપોરના સમયે કામ કરવામાં આવે તો તેઓ 155372 નંબર ઉપર ફરિયાદ પણ કરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે. સતત વધારા બાદ સોના અને ચાંદીના ભાવમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે. ગુરુવારે સોના અને ચાંદીના ભાવમાં થોડો ઘટાડો થયો છે, જેમાં ચાંદીના ભાવમાં 2000 રૂપિયા કરતાં પણ વધારે ઘટાડો થયો છે, જેમાં ચાંદી 93,013 રૂપિયા પ્રતિ કિલોની કિંમત સાથે બંધ થઈ હતી, જે ઘટીને 90,739 રૂપિયા પ્રતિ કિલો પર હવે ભાવ પહોંચી ગયો છે. તો સોનાના ભાવમાં પણ સરખામણીએ 636 રૂપિયાનો ઘટાડો થયો છે અને ભાવ 72,410 રૂપિયા પ્રતિ 10 ગ્રામ 24 કેરેટનો થઈ ગયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 25 મે છઠ્ઠા તબક્કાનું મતદાન. લોકસભા ચૂંટણી માટે છઠ્ઠા તબક્કાનું મતદાન 25 મેના રોજ યોજાશે. તે દરમિયાન 6 રાજ્યો અને 2 કેન્દ્ર શાસિત પ્રદેશોની 58 લોકસભા બેઠકો પર વોટિંગ થશે. આ ચૂંટણીમાં દિગ્ગજોનું ભાવિ નક્કી થશે, જેમાં ભાજપના ધર્મેન્દ્ર પ્રધાન અને મનોજ તિવારી, જ્યારે કોંગ્રેસના કનૈયા કુમાર, ભાજપના મેનકા ગાંધી, પીડીપીના મહેબૂબા મુફ્તી, ભાજપના અભિજીત ગંગોપાધ્યાય, ભાજપના મનોહરલાલ ખટ્ટર અને નવીન જિંદાલ તેમજ રાવ ઇન્દ્રજીતસિંહ સામેલ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ વખતે ચોમાસું ભૂક્કા બોલાવી દેશે. અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 8 જૂન દરિયામાં ભારે પવન ફૂંકાશે અને મે મહિનાના અંતમાં અરબ સાગરમાં હલચલ જોવા મળશે અને ત્યારબાદ ધીરે ધીરે ચોમાસું આગળ વધશે. મતલબ કે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર તારીખ 8થી લઈને 14 જૂન દરમિયાન વરસાદની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. વધુમાં અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 14થી લઈને 28 જૂન દરમિયાન વરસાદ નોંધાશે, તો સાથે સાથે દેશમાં ઘણા ભાગોમાં પૂરની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે.
નર્મદા, સાબરમતી, તાપી નદીના જળસ્તરમાં વધારો થશે. જોકે 4 જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ થવાની પણ અંબાલાલ પટેલ દ્વારા શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
8 જૂનમાં દરિયામાં પવનો બદલાશે અને મેના અંતમાં અને જૂના સપ્તાહમાં અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. 30મી લગભગ જૂનમાં પણ બંગાળ ઉપસાગરમાં હલચલ જોવા મળશે. એટલે હવે ધીરે ધીરે ચોમાસું આગળ વધવાની શક્યતા રહેશે. તારીખ 7થી 14માં ચોમાસું વરસાદ થવાની શક્યતા રહેશે અને તારીખ 14 જૂનથી 28મી જૂન સુધીમાં વરસાદ થશે. 21 જૂનથી 22 જૂનમાં પછી વરસાદ આદ્રા નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પણ આંધી વંટોળનું પ્રમાણ વધારે છે. ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યારે જુલાઈ ઓગસ્ટમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, તેમાં ભેજ વધારે છે અને દેશ સહિત ઘણી ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે. જ્યારે ગુજરાતના ભાગોમાં પણ મધ્યપ્રદેશના ભાગોમાંથી થતા વરસાદના કારણે નર્મદા નદીનું જળસ્તર વધે, સાબરમતી નદીનું જળસ્તર વધે અને તાપી નદીનું જળસ્તર વધે. હાલમાં તો આંધી વંટોળ સાથે 4 જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગો, આહવાના વલસાડના ભાગો, સુરતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતના અન્ય ભાગમાં વાદળવાયુ સાથે કોઈ કોઈ ભાગમાં વરસાદ થવાની શક્યતા રહે છે. Pre monsoon.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 14 જૂન સુધીમાં આધાર કાર્ડને અપડેટ કરાવવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. સોશિયલ મીડિયા પર દાવો થઈ રહ્યો છે કે જે આધાર કાર્ડ 10 વર્ષથી અપડેટ નથી થયા તે 14 જૂન પછી રદ થઈ જશે. આના પર આધાર બનાવતી સંસ્થા યુઆઈડીએઆઈએ કહ્યું છે કે 14 જૂન માત્ર આધાર કાર્ડને ફ્રીમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ છે. આ પછી જૂનું આધાર કાર્ડ નકામું નહીં થાય, પરંતુ આ તારીખ પછી મફતમાં આધાર અપડેટ નહીં કરી શકાય. આવામાં ઓનલાઈન અથવા તો નજીકના આધાર કેન્દ્ર પર જઈને આધાર અપડેટ કરાવી દો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ગરમીએ ભૂકા કાઢ્યા છે. અમદાવાદમાં 46.6 ડિગ્રી તાપમાન રેકોર્ડ બ્રેક નોંધાયું છે. જોકે ખાલી એરપોર્ટ વિસ્તારમાં જ પારો 47.3 ડિગ્રીએ પહોંચ્યો હતો. દરિયાકાંઠે ગરમ અને ભેજવાળા પવનો હજુ પણ ફૂંકાશે. જોકે ગુજરાતના 15થી વધુ શહેરોમાં પારો 40 ડિગ્રીને પાર પહોંચી ગયો છે. 3 શહેરમાં 45 ડિગ્રીને પાર તાપમાન પહોંચી ગયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શિવરાજપુર બીચને લઈને મહત્વનો પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. દ્વારકાના પ્રખ્યાત શિવરાજપુર બીચ પર તારીખ 4/6/2024થી તારીખ 2/8/2024 સુધી નહાવા, સ્વિમિંગ કરવા પર પ્રતિબંધ મુકાયો છે. જોકે હુકમનો ભંગ કરનાર વ્યક્તિ પર કાનૂની પગલાં લેવાશે. ચોમાસામાં દરિયામાં તોફાન અને કરંટ રહેતો હોવાથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વડાપ્રધાન મોદીએ વિપક્ષ પર નિશાન સાધ્યું છે.
લોકસભા ચૂંટણી હવે અંતિમ ચરણમાં છે, ત્યારે વડાપ્રધાન મોદીએ વિપક્ષ પર નિશાન સાધ્યું છે. તેમણે વિપક્ષી ગઠબંધનને કેન્સર કરતાં પણ ખતરનાક બીમારી ગણાવતા કહ્યું હતું કે જો આ લોકો સત્તા પર આવશે તો અમે કરેલા કામ પર પાણી ફેરવી દેશે, અમે બનાવેલા મકાન પરત લઈ લેશે, વીજળી કાપી નાખશે અને લોકોના જનધન ખાતા બંધ કરીને રૂપિયા ઉપાડી લેશે. શું મિત્રો, તમારું મંતવ્ય આ નિવેદન બાબતે શું છે તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. શું વિપક્ષી ગઠબંધન હકીકતમાં જીતશે તો હકીકતમાં તેઓ આવું કરશે? જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.